વેરાવળ GIDC માં કુલ પિસ્તાલીસથી વધારે ઇન્ડસ્ટ્રી આવેલી છે. માછીમારોનું કહેવું છે કે રસાયણયુક્ત પાણીના કારણે કાંઠા વિસ્તારમાં માછલી મળતી નથી અને નાની હોડીઓ માછીમારી માટે દરિયામાં દૂર જઈ શકતી નથી. વેરાવળ ઉદ્યોગ વસાહત રોજનું લાખો લીટર કેમિકલયુક્ત પાણી દરિયામાં ઠાલવી રહી છે, જેના કારણે દરિયામાં માછલીઓનો નાશ થતા માછીમારોની હાલત કફોડી બની છે.
અગાઉ પણ મેં TV ની અંદર પણ જાહેરાત આપેલી હતી, પણ અહીંયા અહીંની સરકારશ્રીને ઘણીવાર રજૂઆત કરવા છતાં પણ અહીંના લોકલ અધિકારીઓ શું એને પૈસાના કારણથી દબાવવામાં આવી રહી છે કે કઈ રીતે વહીવટ થઈ હશે એ નથી સમજાતું. એના કારણે કેમિકલો પિસ્તાલીસ ફેક્ટરીઓ અહીંથી નાખે છે, એનું રિફાઇન કર્યા વગરનું નાખે છે. એ Chemical સીધું દરિયામાં જવાથી નજીકની મચ્છલી તે છે બધી નથી મળતી અને તેના કારણે નાની માછીમારોનો તો એકદમ મોડો થઈ ગયો છે કે અહીંથી ધંધો રોજગાર છોડીને વહી જવું પડે એમ છે.
પ્લાન્ટની યોગ્ય કામગીરી ન ચાલતા દરિયામાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવે છે. વેરાવળ નગરપાલિકાના સભ્ય હનીફભાઈ બાગડાએ VTV સાથે વાત કરતા જણાવ્યું કે કેમિકલ્સના કારણે ઘણા લોકોમાં ચામડીના રોગો વધ્યા છે.
ફિલ્ટરનું તો ખાલી નામ છે સાહેબ, બાકી તો શું છે કે એટલું Chemical જ નીકળે છે દરિયાની અંદર. તમે ડોળું પાણી જુઓ, બરાબર છે, એ દરિયાની ખાડી પર તમે જુઓ એટલે પાણી તમને એકદમ ડોળું જ દેખાશે.
આ કેટલી કંપની દ્વારા Chemical કાઢવામાં આવે?
બધી કંપની દ્વારા, જેટલી ચાલીસ પિસ્તાલીસ કંપની છે.
સરકારની મંજૂરી આમાં કોઈ લેવામાં આવે છે કે નહીં?
આ મંજૂરી તો સાહેબ એમાં શું છે કે ઉપર છે ને બધી મંજૂરી જેવું જ છે બધું કામ.
હજારો માછીમારોની રોજીરોટી સમાન વેરાવળ દરિયામાં Chemical છોડાતા માછીમારોની હાલત કફોડી બની છે. હાલ માછીમારો તંત્ર પાસે સત્વરે યોગ્ય પગલાં લેવાય તેવી આશા રાખી રહ્યા છે. દિલીપ મોરી, VTV, Junagadh.